નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. આજરોજ સાબરકાંઠાના હિંમતનગર ખાતે સુરક્ષા સેતુ ગ્રામ્ય પોલીસ દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 35 જેટલી બોટલનું દાન થયું, જેમાં police home guard, GRD home guard જવાન તેમજ અન્ય લોકો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. પત્રકારો પણ જોડાયા અને લોકોના સાથ સહકારથી કાર્યક્રમ સફળ બનાવ્યો.
ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ડિવિઝનના ડીવાયએસપી શ્રી પટેલ સાહેબે પણ રક્તદાન કરેલ છે. તેમજ પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ, જીઆરડી તેમજ જનસમૂહ હાજર રહી મોટી સંખ્યામાં રક્તદાન કરેલ છે. હાલમાં અત્યાર સુધીમાં લગભગ 29થી 30 બોટલ રક્ત એકત્રિત થયેલ છે અને હજુ પણ આ કામગીરી ચાલુમાં છે. સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, અલગ અલગ કેમ્પોમાં આવી સમાજસેવી કેમ્પોનું આયોજન કરવામાં આવે છે અને રક્તદાન કેમ્પોનું પણ આયોજન કરવામાં આવે છે.
રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.